આપણે બધા અર્જુન છીએ. આપણા પોતાના શરીરમાં, લોહીમાં, આંસુઓમાં, ભાવનાઓમાં અને ભૂતકાળમાં ફસાયેલા છીએ. અને જ્યારે આપણે ફસાઈ જઈએ છીએ ત્યારે આપણે ધર્મ શું છે એ ભૂલી જઈએ છીએ. જ્યાં સુધી અર્જુન આપણી અંદર જીવંત છે ત્યાં સુધી કૃષ્ણની જરૂરિયાત રહેશે. એટલે ભગવદ્ ગીતા અમર છે.
પોસ્ટ કોરોના સમય પછી જે એક બાબત ખરેખર મહત્વપૂર્ણ બની છે એ છે કે આપણે ઘણી હિંસાત્મક ઘટનાઓ જોઈ છે. હું ખાસ કરીને અમેરિકાની વાત કરું તો ત્યાં એક વર્ગખંડના ત્યાં વિદ્યાર્થીઓના વર્ગખંડ હતા. મારો અર્થ, એક સ્કૂલના વિદ્યાર્થીઓ, માફ કરશો, જ્યાં ગોળીબાર થયો હતો અને એક શસ્ત્રધારી અંદર આવ્યો અને ઘણા લોકોને મારી નાખ્યા, જેમાં બાળકો પણ હતા. અને કોવિડ પછીના સમયમાં ઘણા બધા હિંસક ગુનાઓ પણ થયા છે. લોકો ભારતના સેલિબ્રિટીઝ હોય, જ્યાં આપણે તાજેતરમાં કેટલાક કલાકારોને અને સંગીતકારોને હત્યાનો ભોગ બનતા જોયા. આવી હિંસા પાછળ જે માનસિકતા હોય છે એને જો આપણે ભારતીય સંસ્કૃતિના શબ્દોમાં કહીએ તો તમે જાણો છો કે એ અસુરી અથવા રાક્ષસી મનોભાવ હોય એવું લાગતું હોય છે. અને પછી જાણે કે કોઈ આના જેવી વાતને કેવી રીતે સમજી શકે? કોઈ આને કેવી રીતે સમજી શકે?
જુઓ, આ તો બસ સમયની કથાઓ છે. આ તો આપણે જે સમયમાં છીએ તેની સ્પષ્ટ નિશાનીઓ છે. આ સુંદર હથિયારો છે, નહીં? કેટલા અદ્યતન, કેટલા આકર્ષક. એકવાર એ હાથમાં આવી જાય ને તો વાપરવાની ઈચ્છા થાય જ. અને પછી એ વિડિયો ગેમ્સ આવે છે જે એ હથિયારોની એટલી બારીકીથી નકલ કરે છે. તમે એ ગેમ રમો અને માનો કે તમારા હાથમાં સાચે જ સાચી એકે સુડતાલીસ આવી જાય.
જ્યારે લોડ કરે ત્યારે જે અવાજ આવે, જ્યારે તે ફાયર કરે ત્યારે જે અવાજ આવે એ બિલકુલ સાચી જેવો જ હોય છે. અને તમે એ બધું સતત કરો છો. રોજના છ કલાક તમે એ ગેમ રમ્યા જ જાઓ છો. તમે બસ એ હથિયાર ચલાવતા જ રહો છો. અને તમે એવી સોસાયટીમાં રહો છો, જેમ કે અમેરિકા, જ્યાં હથિયારો એટલા સરળતાથી કાઉન્ટર પર મળી જાય છે, તો હવે તમને શું રોકી શકે છે? તમને ખરેખર કોઈ માણસ પર ગોળી ચલાવવાનો અનુભવ લેવાનો? સ્પષ્ટ રીતે દરેક માણસ તો એવું નહીં કરે. પણ જો એ પાંચસો માણસમાંથી, વિચારો, એક પણ માણસ ગાંડો બની જાય, તો નુકસાન એટલું મોટું થાય કે સહન કરવું મુશ્કેલ થઈ જાય, નહીં? અને જો દમનકારી પરિસ્થિતિઓ અને જે જગ્યાએ હથિયારોની ભરપૂર ઉપલબ્ધિ હોય, તો દરેક પાંચસોમાં એક એવો બનાવ થવો બહુ શક્ય છે. ખરેખર તો આશ્ચર્ય એ વાતનું છે કે આવા પ્રકારના વધુ ઘાતક ગુનાઓ આપણે જોઈ રહ્યા નથી. તાજેતરમાં ભારતના લખનૌમાં એક કેસ થયો છે. તમે જે કહો છો એ ઘટના જેવી જ ઘટના છે, ફક્ત એમાં ખુશકિસ્મતીથી જાનહાનિ ઘણી ઓછી થઈ. એક સોળ વર્ષના છોકરાએ પોતાની મમ્મીને ગોળી મારીને ખૂન કરી નાખ્યો અને પછી તેના મૃતદેહને રૂમમાં બંધ કરીને બે દિવસ સુધી પાર્ટી કરતો રહ્યો. અને એણે એમ શા માટે કર્યું? કારણ કે એની મમ્મી એને પબજી રમતા વારંવાર અટકાવતી હતી અને એને વારંવાર ધિક્કારતી હતી. એને કહ્યું, પબજી બધાથી ઉપર છે, બાકી બધું પછી. તો એ મરી ગઈ હતી. દરવાજો અંદરથી બંધ હતો. એ પાર્ટી કરતો હતો. અને ત્રીજા દિવસે જ્યારે દુર્ગંધ એટલી બધી વધી ગઈ કે છુપાવી ન શકાય, ત્યારે તેણે પોતાના પિતાને ફોન કર્યો, જે બીજા શહેરમાં પોસ્ટેડ હતા, અને એક બકવાસ કહાણી કહી, કોઈ માણસ આવ્યો અને મારી મમ્મીને ગોળી મારી દીધી, પપ્પા જુઓ શું થઈ ગયું છે. પછી પોલીસ ત્યાં આવી અને હકીકત સમજવામાં તેમને સમય લાગ્યો નહીં. પણ એવું જ બધું થઈ રહ્યું છે આજકાલ. આપણે ભૂલી ગયા છીએ કે મૂળભૂત રીતે આપણે જંગલના લોકો છીએ.
આપણને ખબર નથી કે આપણે કોણ છીએ, એટલે જ તો વેદાંત એટલો સંબંધિત છે. આપણને એ સમજાતું જ નથી કે આપણી આવી તીવ્ર બુદ્ધિ સિવાય આપણામાં બાકીનું બીજું બધું તો પ્રાણીઓ જેવું જ છે. આપણા લગભગ બધા સ્વભાવો સંપૂર્ણપણે જંગલમાંથી આવ્યા છે. આપણને મજા જોઈએ, સારું ખાવાનું જોઈએ. આપણને કોઈ પણ કિંમતે આનંદ જોઈએ. નૈતિકતા તો આપણામાં ફક્ત બહારથી લાદવામાં આવેલી વસ્તુ છે. જમીન માટે, શક્તિ માટે, ખોરાક માટે, કામના માટે આપણે બધું કરીએ છીએ. કોઈ પણ પ્રકારની અવગતિ માટે. આપણે માનીએ છીએ આપણે ખાસ છીએ. આપણને એવું લાગે છે કે આપણે એક નિશ્ચિત પ્રજાતિના છીએ, આપણે અનન્ય છીએ. ના, એવું નથી. આપણું ઘણું બધું ગોરિલા અને ચિમ્પાન્જી સાથે સામ્ય ધરાવે છે. આપણી બધી વૃત્તિઓ ત્યાંથી આવી રહી છે અને એ પ્રકારની વૃત્તિઓને જ આપણે એક પ્રકારે એકે ફોર્ટી સેવન ભેટમાં આપી છે અથવા એ એન નાઇન્ટી ફોર. આજકાલ જે ચાલે છે એ હિંસક જાનવર વિશે વિચાર કરો, જેને પોતાના સુખ સિવાય બીજું કશું આવડતું જ નથી. એટમ બોમ્બના બટન પર તેનો હાથ રાખીને. એ જ આપણે છીએ. આખું ન્યુક્લિયર હથિયાર ભંડાર આપણા કબજામાં છે અને અંદરથી સામાન્ય વૃત્તિઓ આપણી માલિક બની જાય છે. માનવ સ્થિતિ વિશે વિચાર કરો. આધ્યાત્મિક શિક્ષણ એ તેનો જવાબ છે.
હા, તો એ જ વાત આગળ વધારતા એક વાત જે ખરેખર મનમાં આવે છે તે છે, આપણે ખરેખર કેટલા અસરગ્રસ્ત થઈ જઈએ છીએ એ વાત સાચી છે અને આપણા શાસ્ત્રો પણ આની વાત કરે છે. ભલે તે વાસના રૂપે હોય કે પછી કર્મ રૂપે, એ છબી કે આપણે ભૂતકાળમાં શું કર્યું, વર્તમાનમાં શું ભોગવવું પડે છે અને ભવિષ્યમાં શું મળશે એ બધું નિર્ધારિત કરે છે.
જ્યારે આપણે બાળકોમાં આવું જોઈએ છીએ, તમે જાણો છો, જ્યારે એવી ભયાનક અને અચાનક ઘટતી ઘટનાઓ એટલી નાની ઉંમરે બને છે, ત્યારે એક દ્રષ્ટિકોણ એવું પણ છે કે માનવ ઇતિહાસમાં આ કદાચ એ જ થોડા સમયમાંથી એક સમયગાળો હોઈ શકે છે જ્યાં સામાન્ય માણસ જે સમસ્યાઓનો સામનો કરે છે. આ બધું ઘણું જ સમાન છે એ વાતો જે એક બાળક અનુભવી રહ્યો છે, ભલે એ કોવિડ હોય, ભલે એ માસ શૂટિંગ્સ હોય કે પછી ભલે તે Climate Change હોય. આ બધા ગંભીર મુદ્દાઓ છે જે બાળકોને પણ અસર કરે છે. મોટા માણસ તરીકે અનુભવવું પણ. મારો પ્રશ્ન એ છે કે શા માટે કોઈ વ્યક્તિ પોતાના અંદર અને ખાસ કરીને જ્યારે તે યુવાન હોય ત્યારે એવી કઠિન ઘટનાઓમાંથી કેવી રીતે પસાર થાય કે જે કઠિન ઘટના નાની વયે ખૂબ અસરકારક બની શકે? અને જ્યારે હું કઠિન કહું છું તો તેનો અર્થ નકારાત્મક રીતે લઉં છું, જેમ કે દુર્વ્યવહાર, દુઃખદ અનુભવો વગેરે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા લોકો થેરાપી તરફ જઈ રહ્યા છે, કારણ કે તમે જાણો છો કે મારી સાથે ભૂતકાળમાં દુર્વ્યવહાર થયો હતો અથવા મારા ભૂતકાળમાં આવું આવું બન્યું હતું અને તેથી મને ખ્યાલ આવી રહ્યો છે કે આજે મારી સાથે જે થઈ રહ્યું છે એ તેનું જ પરિણામ છે. આ બાબતો નિશ્ચિત રૂપે આ બાળકોને અસર કરી શકે, જ્યાં માતા પિતા કહી રહ્યા છે કે આ તો એ જ બાળક નથી જે બે દિવસ પહેલા બહાર રમતું હતું. તો પછી કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં આવી ગાઢ છાપ છોડી જતી પરિસ્થિતિઓથી કેવી રીતે બહાર આવે, એવી પરિસ્થિતિઓ જે માનસિક રીતે મનની અંદર ઊંડો ઘાવ કરી શકે?
મન એવી છાપો શોષી લેવા માટે ખૂબ જ ઉત્સુક રહે છે. મન એક સ્પોન્જ જેવું છે. એ કંઈક ગ્રહણ કરવા માંગે છે. અને એ જ મનની મૂળ પ્રકૃતિ છે, કંઈક ગ્રહણ કરવાની, કારણ કે મન સતત ને સતત અસંતોષની સ્થિતિમાં રહે છે. એથી મન પર છાપ પડતી જ રહેશે. એમ નકારવામાં કંઈ ફાયદો નથી. મહત્વની વાત તો એ છે કે મનને સાચા પ્રભાવો હેઠળ લાવવો જોઈએ. મગજને યોગ્ય વસ્તુનો યોગ્ય માત્રામાં ડોઝ આપો, નહીં તો એ બધેથી કચરો શોષી લે છે, ખાસ કરીને ખરાબ જગ્યાઓથી. સૌથી પહેલાં તો મનને શિક્ષણની જરૂર હોય છે. મનને સાચું જ્ઞાન મળે એ ખૂબ જરૂરી હોય છે, કારણ કે મનની પાસે જે કોન્સેપ્ટ્સ છે તે તેના જ ખ્યાલોથી વારંવાર પીડાય છે અને એટલે જ મનને પોતાના એકદમ સાચા સિદ્ધાંતો હેઠળ લાવવું જરૂરી છે.
મનને દાર્શનિક તાલીમ આપવાની ખૂબ જ જરૂરી હોય છે. હું એવી કોઈ પણ ભારે બાબતની વાત નથી કરી રહ્યો જે વ્યવહારુ ન હોય. હું વાત કરી રહ્યો છું સૌથી ન્યૂનતમ જરૂરિયાત જે મન પાસે પણ છે અને બાળક પાસે પણ છે. એને વિચારવા માટે વારંવાર ખૂબ જ સારી અને સાચી વસ્તુ આપો. એને વિચારોની મૂળ શરૂઆત સુધી લઈ જાઓ, ત્યાં જ્યાં વિચાર ઊભો થાય છે. વિચારો ક્યાંથી આવે છે? બધા વિચારો અને સહજ પ્રવૃત્તિઓ અને લાગણીઓ ક્યાંથી આવે છે? અને ત્યારે મન હવે ક્યાંયથી પણ કોઈ પણ રેન્ડમ વસ્તુને આતુરતાપૂર્વક ગ્રહણ કરવાનો બંધ કરી દેશે. જુઓ, વાત એવી છે, તમે ઘરમાં બાળકની યોગ્ય રીતે અને પૌષ્ટિક રીતે ખોરાક આપતા નથી. પછી તમે એમ ફરિયાદ પણ નથી કરી શકતા કે બાળક બહાર જાય છે અને અહીંથી કે ત્યાંથી અનહેલ્ધી ફાસ્ટ ફૂડ ખાઈને જ પેટ ભરતો રહે છે, કારણ કે તમે બાળકની ભૂખ શમાવવામાં તમારો ભાગ ભજવી રહ્યા છો એ તમને અનુભવી રહ્યું છે. એટલા માટે જ બાળક પોતાની નાજુકતામાં જે મળે છે તે એ બધું જ સ્વીકારી લેતા હોય છે. આજ તો બાળકની લાચારી છે. અને જો જેમ તમે ખૂબ જ રસપ્રદ રીતે કહ્યું કે બાળકો જે સમસ્યાઓનો સામનો કરે છે અને મોટા જે સમસ્યાઓનો સામનો કરે છે તે ભેગા થયા છે. આ સદીમાં મોટા પાયે આપણે શું ચાલી રહ્યું છે એની સમજદારીપૂર્વક જાણકારી આપે છે. એ થઈ રહ્યું છે કે આપણે ગ્રો નથી થઈ રહ્યા અને એ જ કારણ છે કે આપણે હજુ પણ એવા પડકારોનો સામનો કરીએ છીએ જે બાળકો કરે છે. મોટા લોકોએ ચોક્કસપણે મુશ્કેલીઓનો સામનો કરવો જોઈએ, ચોક્કસપણે પડકારો સ્વીકારવા જોઈએ, પણ એ પડકારો મોટા લોકો માટેના હોવા જોઈએ. જીવન એ સમસ્યાઓની એક પૂરી ન થતી શ્રેણી છે અને આનંદ તો એ સમસ્યાઓનો નિર્ભય અને બુદ્ધિપૂર્વક જવાબ આપવામાં છે. પણ સમસ્યાઓ પણ એ રીતે જ મોટી થવી જોઈએ જેમ તમે થાઓ છો. જો ઉંમર પાંત્રીસ વર્ષની હોય, તમે એ જ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો જે તમે પંદર વર્ષની ઉંમરે કરતા હતા, તો એ એક ગંભીર સમસ્યા છે. અને જ્યારે તમે લોકોને જુઓ છો તો શું તેમની સમસ્યાઓ ખરેખર મોટી થતી જાય છે? જ્યારે એ છોકરો પંદર વર્ષનો હતો અને હાઈસ્કૂલની પરીક્ષાઓ લખી રહ્યો હતો, તેને એના નંબર વિશે ચિંતા હતી કે કેટલા આવશે.
હવે આ સાહેબ પિસ્તાલીસ વર્ષના છે અને ક્યાંક સીએફઓ પણ છે અથવા ક્યાંક સીએમઓ છે. એ હજી પણ ચિંતિત છે. ફાયદા અને નુકસાનના હિસાબમાં એને જે આંકડા મળશે એની વાતથી. એ સમયે એ સ્પર્ધાત્મક, ઈર્ષાળુ હતો અને હવે એ ચાલીસનો છે તો પણ એ સ્પર્ધાત્મક, ઈર્ષાળુ અને અસુરક્ષિત જ છે. એને પંદરની ઉંમરે શું કરવું એ ખબર ન હતી અને હવે પિસ્તાલીસની ઉંમરે પણ એ જાણતો નથી કે શું કરવું. એ વખતે એ પોતાનું મૂલ્ય આંકડાઓની સામે તોલતો હતો. હજુ પણ એ એ જ કરે છે. શું આપણે મોટા થયા? એ સમયે તે પોતાના શરીરના સંકેતોનો ગુલામ હતો. એ આજે પણ એટલો જ ગુલામ છે. એ બીજા શરીર સાથે જોડાયા વિના જીવી શકતો ન હતો. પછી બીજા શરીરો પણ તેના માટે આજે પણ એટલા જ મહત્વના હોય છે, કદાચ વધુ પણ હોઈ શકે. શું બદલાયો છે? કંઈ પણ બદલાતો નથી. સાચો વિકાસ ફક્ત ને ફક્ત ઉંમર અથવા અનુભવથી જ નથી આવી જતો. એને ખાસ શિક્ષણની જરૂર હોય છે. આજની શિક્ષણ પદ્ધતિ આપણને ઘણું જ્ઞાન તો આપી શકે છે, પણ આંતરિક વિકાસ નથી આપી શકતી. સિત્તેર વર્ષના લોકો હશે જેમની પાંચ વર્ષના બાળક જેવી સહજ પ્રકૃતિ સાથે તમે દુનિયાના સૌથી ધનાઢ્ય લોકોમાં સામેલ થશો. અસલમાં આપણે એક અંદરથી ફૂલી ગયેલા બાળકોની જેમ જ વ્યવહાર કરીએ છીએ. તમે તેમના કર્મો જુઓ, તમે તેમના ચહેરા જુઓ, તમે તેમની આંખોમાં જુઓ, તમે તેમની મનોવૃત્તિ જુઓ અને પાંચ વર્ષના બાળકને જોશો. અને એ બહુ જ બહુ જ ખતરનાક છે, કારણ કે પાંચ વર્ષનો બાળક પોતાના હાથમાં બહુ જ વધારે દુનિયાવી સાધનો નથી રાખતો. પાંચ વર્ષનો બાળક એવા રોકેટ બનાવી શકતો નથી જે બીજા ગ્રહો સુધી જઈ શકે. પણ પિસ્તાલીસની ઉંમરે તમે કરી શકો. તમારી પાસે તો આઈસીબીએમ્સ પણ હોઈ શકે છે. તમને દેખાય છે આપણે કેટલી ખતરનાક સ્થિતિએ છીએ? આપણે બાળકો છીએ, ભારે તબાહી મચાવવાની જબરદસ્ત શક્તિ સાથે, ઘણા સાધનો સાથે અને ઘણી ટેકનોલોજી સાથે, ઘણું ઓછું જ્ઞાન.